નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ હમણાં સુરતથી કયું હચમચાવી નાખે એવા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાંથી અત્યારની ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના ઉંદરના વિસ્તારમાં ધોળા દિવસે સાડત્રીસ વર્ષ યુવકની તલવારના ઘા મારીને હત્યા કરી નાખવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં ઉચ્ચ પોલીસ અધિકારી સહિત ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. મૂર્તિયુગ ભજનસિંહ બેન મળવા જઈ રહ્યા હતા ત્યારે આ દરમિયાન તેમના સ્કોર્પિયોને બે વાહનોએ ઘેરી લીધો હતો અને ત્યારબાદ કેટલાક લોકોએ તલવારો સાથે ઉતરીને ભજનસિંહ પર હુમલો કર્યો હતો. તલવારથી ઘા મારીને યુવાનના ડાબા હાથ કાપી નાખ્યો હતો અને જમણા હાથની આંગળીઓ પણ કાપી નાખી હતી. એટલું જ નહીં, તલવારના ઘા મારીને તેનું ગળું પણ કાપી નાખ્યું હતું, જેથી યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જો કે મિત્રો, સાડત્રીસ વર્ષે ભજનસિંહ વાડોદ ગામ ખાતે પરિવાર સાથે રહેતા. પરિવારમાં માતા, પત્ની અને બે દીકરી અને એક દીકરો છે. ભજનસિંહ મેટોક ધંધા કરીને પરિવારનો ગુજરાન ચલાવતો હતો. અંગત અદાવતમાં ભજનસિંહની હત્યા હોવાનું પ્રાથમિક તબક્કે સામે આવ્યું છે. જો કે હાલ પોલીસ આરોપીની ધરપકડ કરવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.